લાખો કમાતા હો ભલે, મા બાપ જેના ના થયા. એ લાખ નહીં પણ રાખ છે એ માનવું ભૂલશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. મા બાપને ભૂલશો નહીં. મા બાપને ભૂલશો નહીં.
સાહેબ, મા બાપ જેના સુખી નથી ને એ મનુષ્ય કોઈ દિવસ સુખી નથી થવાનો, યાદ રાખજો. આજે મા બાપ તમને ભણાવે, મોટા કરે, લગ્ન કરાવી દે, ખૂબ જ ખર્ચા કરે છે સાહેબ. પણ જ્યારે દીકરાનો સમય આવે છે, મા બાપ થઈ જાય ગરડા, ચાલી શકે નહીં, આંખે દેખાય નહીં. જ્યારે માની સેવા કરવાનો વારો આવે છે, દીકરો કરતો નથી, વૃદ્ધાવસ્થામાં મૂકી આવે છે સાહેબ. વૃદ્ધાશ્રમમાં કોઈ દિવસ મૂકતા નહીં સાહેબ. વૃદ્ધાશ્રમની અંદર મા બાપની બહુ જ હાલત ખરાબ હોય છે સાહેબ. કોઈને પૂછા પણ નથી કરતા. આપણે એમ લાગે કે આમાં તો બહુ સારું છે, પણ કોઈ દિવસ એને જમવાનું પણ સરખું નથી મળતું સાહેબ. એક વૃદ્ધનો મા દીકરો એની માતાને કહે કે ચાલમાં, હું તને ફરવા લઈ જાઉં. હું આ કને ઘણી બધી બહેનો હશે, તારી બહેનપણી થશે. એમ કરીને એક દીકરો એની માને વૃદ્ધા આશ્રમમાં લઈ જાય છે સાહેબ. વૃદ્ધ આશ્રમમાં લઈ ગયો દીકરો. જ્યારે દીકરો કહે કે માં, જો આ કેવું સુંદર છે, એક રૂમ હતો સારો, એમાં ગાડલું વિછાવ્યું, થોડીક વાર બેઠો અને એની માને કહે કે માં, હું હમણાં આવું છું હો, હું થોડું કામ પતાવી આવું મારું ઓફિસનું, પછી આ પાછા ઘરે જાશું. આમ કહીને દીકરો એની માને મૂકી અને નીકળી ગયો. આમ કરતા દીકરાએ પૈસા જમા કરાવીને નીકળી ગયો. એક દિવસ ગયો, બીજો દિવસ ગયો, એની માં વિચાર કરી, સાંજ થઈ હજી ના આવ્યો. બીજો દિવસ ગયો, મારો દીકરો હજી કેમ ના આવ્યો મને લેવા?
ને આમ દીકરાને યાદ કરે. વૃદ્ધાશ્રમના જે હતા સંચાલકો એને જમવાનું આપે તો એ ડોશીમાં જમવાનું જમતા નહીં, કે મને આ જમવાનું, મારો દીકરો હમણાં આવશે, મને તેનો ઘરે જઈને જમીશ. પણ આમ કરતા કરતા સાહેબ પાંચ છ દિવસ થયા, માં ભૂખી રહી, મારો દીકરો હમણાં મને તેડવા આવશે. પણ એને ખબર નથી કે એનો દીકરો વૃદ્ધા આશ્રમમાં જ એને મૂકવા આવ્યો. આજુબાજુ બીજી હતી બહેનો કે તમે મારો દીકરો હવે નહીં આવે, હવે તમારે અહીંયા જ રહેવાનું છે. કે મારે અહીંયા નથી રહેવું. આજે મેનેજર એને પૂછ્યું કેમ? કે આમ ડોશીમાં સમજતા નથી, જમતા નથી, આજ પાંચ પાંચ દિવસ થઈ ગયા. આજે એની માં વૃદ્ધાશ્રમમાં દીકરાને પૂછાય પણ નથી કરતી અને અંતે એનું માનું મૃત્યુ થઈ ગયું. જ્યારે મૃત્યુ થઈ ગયું, દીકરાને જાણ કરી, દીકરો આવે છે ને સંસ્કાર કરાવી લીધા. અને જ્યારે એક એવો પ્રસંગ છે, એક દીકરો એની માં એને ખૂબ જ ભણાવ્યો, ડોક્ટર બનાવ્યો સાહેબ, ડોક્ટર બનાવ્યો અને એની માં હતી એની એક ઓરડીમાં રાખી દીધી સાહેબ. અને ઓરડીની અંદર એક રૂમમાં માં બેઠી હોય, શરીર આખું ચાલે નહીં, વૃદ્ધા અવસ્થા. ઠંડીનો એક દિવસ દિવસ આવ્યો, ખૂબ જ ઠંડી પડતી હતી સાહેબ. તો આ દીકરાને કહે કે દીકરા, આ વખતે ઠંડી બહુ છે, એક મને સાલ લઈ દે ને. એ જે કાંઈ સાલ હતી ને દીકરા, આ તૂટેલી છે, આમાં છે ને ઠંડી હવે મારી સહન નથી થતી. તો દીકરાએ કહ્યું કે માં, હમણાં ખર્ચા બહુ છે, એક કામ કરને, હમણાં તારી જો વહુ છે ને એને મેં હમણાં સારી નવી લઈ દીધી, હવે હમણાં ખર્ચા બહુ આવી ગયા, હું તને પછી લઈ દઈશ, હમણાં આમાં હલાવ ને. આમ એની માં તો એ દીકરાને કીધું, દીકરા ભલે કાંઈ વાંધો નહીં. આજે એની માં એવી ઠરતી હતી ને એ સમયે ખૂબ જ ઠંડી પડીને આ ઠંડી એની માથી સહન ન થઈ અને એની માનું મૃત્યુ થઈ ગયું.